ગરવા ગિરનારની ગોદમાં દિવાળી પછી એટલે કે કારતક માસની અગિયારસથી પૂનમ પાંચ દિવસની પાવનકારી લીલી પરિક્રમાનું આયોજન થતું હોય છે, જેમાં ચાર રાત્રિ મુકામ સાથે જ્યાં girnar ક્ષેત્રમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓની સાથે નવનાથ, ચોસઠ જોગણી અને મા જગદંબાની સ્વયંભૂ હાજરીની અનુભૂતિ થાય છે. જો કે ચાલુ વર્ષે બે હજાર પચીસમાં અતિશય વરસાદના લીધે રસ્તાઓ જે ટેકરાઓ છે, ઘોડી કે છે, તે ધોવાઈ ગયા હોવાથી શ્રદ્ધાળુઓની સુરક્ષાના લીધે પરિક્રમા રદ કરવામાં આવેલી છે. ચાર પડાવને સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ એમ ચાર યુગના પ્રતિનિધિત્વ સાથે જોડીને જોવામાં આવે છે. આજથી સૈકાઓ પૂર્વે ભગવાન શ્રી કૃષ્ણ અને પાંડવોએ તેમના કેટલાક સખાઓ સાથે મળીને પ્રથમ વખત પરિક્રમા કરી હતી, જે કારતક સુદ અગિયારસના દિવસે શરૂ કરીને કારતક સુદ પૂનમના દિવસે પૂર્ણ કરી હતી, જે આજે આધુનિક યુગમાં પણ ચાલી રહી છે. મને પણ આ ગરવા ગિરનારની ચાર પરિક્રમા અને ચાર શિવરાત્રિના bhavnathના મેળાનો અનુભવ પ્રાપ્ત થયેલ છે. ચાર પડાવની વાત કરીએ તો પ્રથમ ઝીણાબાની મઢી, બીજો મારવેલીની જગ્યા, ત્રીજો બોરદેવીની જગ્યા અને ચોથો અંતિમ પડાવ bhavnathને માનવામાં આવે છે. જોકે આજના ઝડપી યુગમાં ઘણા શ્રદ્ધાળુઓ એક જ દિનમાં આ છત્રીસ કિલોમીટરની પરિક્રમા પૂર્ણ પણ કરે છે. આજે દસથી પંદર લાખ શ્રદ્ધાળુઓ આ પરિક્રમા કરવાનો લાભ લે છે, જ્યાં સેવાભાવી સંસ્થાઓ પ્રેમથી ચા, કોફી, નાસ્તા તથા ભોજન પ્રસાદ રૂપે આપી ઉમદા સેવા બજાવે છે. અહીં હિંસક પ્રાણી સિંહ, દીપડા તથા ઝેરી સર્પ વીછીનો કાયમી વસવાટ હોવા છતાં કોઈ પણ શ્રદ્ધાળુ આનાથી ઈજા પણ પામવાના બનાવ બનેલ નથી. આ એક દૈવી શક્તિનો અનુભવ કહેવાય. ફક્ત ઉંમરલાયક વ્યક્તિ ઠંડી તથા તે ટેકરાર જે ટેકરાવાળો પ્રદેશ છે, જેને ઘોડી કહેવામાં છે, પ્રદેશના ચઢાણના લીધે ઈજા કે મૃત્યુના બનાવ બને છે. અહીં સરકારી તંત્રની પણ સુંદર વ્યવસ્થા શ્રદ્ધાળુઓ માટે કરવામાં આવે છે. જો કે van vibhagની આ કામગીરી પરિક્રમા શરૂ થયાના મહિના પહેલાંથી, પરિક્રમા દરમિયાન અને પરિક્રમા બાદ પણ જે કામગીરી કરવામાં આવે છે તે પ્રશંસાને પાત્ર છે. કેમ કે આ એક ગીચ જંગલવાળું બાયોડાયવર્સિટી તરીકે ઉત્તમ ગિરનારનું જંગલ હોવાથી van vibhagની હાજરી ખૂબ મહત્ત્વની હોય છે.